હેલો, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. કેમ છો બધા? આજે આપણે સાબુદાણાને બટેકાની ખીચડી બનાવશે. એના માટે સાબુદાણાને 4થી 5 કલાક પાણીમાં પલાળી દીધા હતા. અહીંયા માંડવીના દાણાને આપણે તળી લઈએ સાબુદાણા ઉપર નાખવા માટે. અને આપણા સરસથી 4-5 કલાકમાં સાબુદાણા સરસથી પલળી ગયા છે. આવી રીતે હાથમાં લઈને જોઈ લેવાનું, આવી રીતે ભાંગી જાય એટલે સરસથી આપણા પલળી ગયા સમજવું સાબુદાણા. અહીંયા આપણે તેલ લઈ લીધું છે 2 પાવરા જેટલું. એમાં આપણે જીરું નાખશું આખું અને હિંગ, હળદર અને લીમડો નાખી અને ઝીણી ઝીણી બટેકાની કટકીનો વઘાર કરી લેશું. અહીંયા આપણે બાફેલું બટેકું પણ નાખી શકીએ છીએ. આવી રીતે તેલમાં કટકી ચડી જાય એટલે આપણે ઉપરથી આદુ અને મરચાંની પેસ્ટ નાખવાની છે. બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે. સરસથી મિક્સ થઈ જાય એટલે આપણે ચાળણીમાં સાબુદાણાને પાણી ગારી નાખ્યું હતું અને થોડી વાર રહેવા દેવાના છે એટલે પાણી બધું નીકળી જાય. એ આપણે વઘાર કરી લઈશું સાબુદાણાનો. આ સરસથી બધું મિક્સ કરી અને ઉપરથી આપણે જે દાણા તળીને રાખ્યા તે એ નાખશું અને માંડવીનો ભૂકો નાખશું, મીઠું નાખશું અને લીંબુ નાખશું સ્વાદ અનુસાર. બધું નાખી એક સરખું બધું મિક્સ કરી થોડી વાર રહેવા દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું આપણે અને આપણી સરસથી સાબુદાણાની બટેકાની ખીચડી બનીને તૈયાર થઈ જશે. ઉપરથી થોડો મરી પાવડર નાખ્યો છે અને ધાણા ભાજીથી આપણે ગાર્નિશ કરી લઈશું. આપણી સરસથી સાબુદાણાની બટેકાની ખીચડી ગરમ ગરમ બનીને તૈયાર છે. Thank you for watching my video અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. એકદમ છૂટી સાબુદાણાની ખીચડી આ બનીને તૈયાર થઈ ગઈ છે આપણી. ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે. આપણે આ ફરાળમાં કાંઈ ન હોય તો ઓપ્શનમાં આપણે આવી રીતે બટેકો ઓછું ખાવું હોય તો સાબુદાણાની ખીચડી બનાવીને ખાઈ શકીએ છીએ.